તમારા હોબળજો અવાજ આવે છે. Like done, thank you. કેમ છો ભાવેશભાઈ? Most welcome. ભાવેશભાઈ, પતંગ પતંગ કેટલા ઉડાડ્યા? મજામાં છું. સરસ સરસ, મજામાં જ રહેવાનું. અમારે તો અહીંયા ધાબે સ્પીકરો બહુ ધમાધમ વાગે. હા, અમારા જીતુભાઈ આવી ગયા. જય શ્રી કૃષ્ણ બેન, લાઈક સાથે. Thank you Jitubhai, કેમ છો? Most welcome. Amanbhai પણ આવી ગયા, લ્યો. <laughs> જય માતાજી બેન, જય માતાજી. કેમ છો અમનભાઈ? Most welcome. હાજી, હાથ દુખે છે એવું છે? શું થયું ભાઈ, હાથ દુખે? Thank you Jitubhai, thank you Amanbhai. Like done, thank you like કરવા માટે. મેં રીલ્સ બનાવી છે પતંગની. ઓહો, એવું? તમારો વિડીયો જોવો પડશે હો ભાવેશભાઈ. કેમ છો માંડણભાઈ? મોસ્ટ welcome. જય માતાજી, જય માતાજી. કેમ છો માંડણભાઈ? Thank you લાઈવમાં જોડાવા માટે. મોસ્ટ welcome. કેમ છો બેન? બસ મજામાં મજામાં માંડણભાઈ. જો પતંગ સગાવા ઉપર જઈએ, ઘરે આવ્યા હતા નીચે, પણ ઉપર છે ને સ્પીકરનો અવાજ બહુ આવે ને એટલે પછી લાઈવ ના થાય ને, ઉપર કોપીરાઇટ આવી જાય વિડીયો. હું એકદમ મજામાં છું બેન, મજામાં છો? હા, મજામાં છું અમનભાઈ, તમે કેમ છો? કેમ છો બેન? હું પણ મજામાં છું. જીતુભાઈ કહેશે એકદમ મજામાં છું. સરસ સરસ. Thank you બધાને લાઈવમાં જોડાવા માટે. હું આને તમારા ભાભી પતંગ ઉડાવી રહી છે તે રીલ બનાવી છે, એવું છે? ઓકે ઓકે, હું જોઈશ હા. <laughs> Thank you બધાને લાઈવમાં જોડાવા માટે. મેરે પાપાને. Thank you બધાને લાઈવમાં જોડાવા માટે.
આશીષભાઈ, કેમ છો? મોસ્ટ welcome. મારા પપ્પા નથી ફોઈબા, તો તમારું નામ શું બેન? કેમ છો આશીષભાઈ? લાઈક બાકી હોય તો લાઈક કરી દેજો. આશીષભાઈ, thank you લાઈવમાં જોડાવા માટે. કોમલબેન, તમારું પણ welcome છે. કેમ છો કોમલબેન? મોસ્ટ welcome. મારો હાથ બહુ હલે છે. ઉત્તરાયણ કેમ ગઈ બેન? અમારે ઉત્તરાયણ જોરદાર આશીષભાઈ. ઓકે, ફોઈબા પપ્પા સૂઈ ગયા છે એમ ને? ઓકે, કંઈ વાંધો નહીં. એક જ મિનિટ હો, આ આડા લાઈનમાં તો બહુ પ્રોબ્લેમ પડે કોમેન્ટ વાંચવામાં. મસ્ત છું. ઓકે, સરસ. અમારે છે ને અમદાવાદમાં કાલે ઉત્તરાયણ પણ હોય અને આજે વાસી ઉત્તરાયણ છે. હવે જઈશું ઉપર ધાબે ફરી પતંગ ચગાવવા. Thank you બધાને લાઈવમાં જોડાવા માટે. મોસ્ટ welcome. બધાએ કેટલી કેટલી પતંગ સગાઈ? હું આવું છું બેન, એવું છે? આવો આવો, આવી જાઓ, આવી જાઓ આશીષભાઈ, આવી જાઓ. ચલો, ઘણા બધા પતંગ છે, બહુ બધા પતંગ છે. જીતુભાઈ thank you, Amanbhai thank you support કરવા માટે. અને જય માતાજી, જય માતાજી. ઈશાની બા, કેમ છો? મોસ્ટ welcome. 20 સગાઈ 100 કાપ્યા, શું વાત છે આશીષભાઈ, તમારી વાત ના થાય હો. આશીષભાઈ, તમારી વાત બહુ ઊંચી ઊંચી હોય. Like done, thank you like કરવા માટે. કેમ છો? જીતુભાઈ કહે છે, બેન મેં તો પતંગ પકડી 50. એ સાચી વાત, અમારે જીતુભાઈની વાત મનાય કે ચલો 50 પકડી. આશીષભાઈ, તમારી વાત તો જબરી ઊંચી હો. 100 કાપ્યા એટલે જોરદાર, સારું કહેવાય, 100 પતંગ કાપ્યા તો. કોમલબેન કહેશે હો લૂંટી પણ બહુ એવું છે, તો તમારે ત્યાં બહુ પતંગ શકતી હશે એટલે. અમારે પડીએ ઘણી બધી સોસાયટીમાં. Thank you Amanbhai લાઈવમાં જોડવા માટે.
આવો આવો, લૂંટવા માટે આવો. એક જ મિનિટ, મ્યુટ કરું છું, 1 મિનિટ. Thank you Kamalben. Jitubhai શું એક સગાવી? ફરીથી કમેન્ટ કરજો જીતુભાઈ, એટલે કમેન્ટ ઉપર આવો. એક સગાવી નથી, 200 કાપી છે બેન. જીતુભાઈ, તમે હવામાં જ વાતો કરો હો જીતુભાઈ, એવું નહીં. જાડેજાભાઈ, તમારું પણ welcome છે, મોસ્ટ welcome. કેમ છો જાડેજાભાઈ? જીતુભાઈ, ગોળા મારો માં. હા, ગોળા મારો માં એટલે ગોળા ફેંકો. ઓકે, ગોળા ફેંકો એમ, ગપ્પા મારો, ગોળા ફેંકો એમ. તો સ્પ્લિટ લેંગ્વેજ થોડીક મને ખબર પડે એવી લખજો. જાડેજાભાઈ કે જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ વિપુલભાઈ, તમારું પણ welcome છે. જમોડના જય માતાજી બેન. જય માતાજી વિપુલભાઈ, કેમ છો? Most welcome. બધા મિત્રોને જય રામદેવપીર. અમારા વિપુલભાઈ તરફથી બધાને જય રામદેવપીર. કેમ છો? એકે સગાઈ નથી અને 200 કાપી એમ જે જીતુભાઈ, જબરું કહેવાય આ તો. Thank you બધાને લાઈવમાં જોડાવા માટે, મોસ્ટ welcome. એમ તો મેં 20 સગાવી છે ને 100 કાપી છે. તો ઓકે, સરસ સરસ. લો, 100 કાપી તો 20 પતંગમાં 100 કાપી એટલે સારું કહેવાય હો આશીષભાઈ. બીજા કોઈ બોલતા કેમ નહીં લાઈવમાં?
પેલા ભાઈની કોમેન્ટ પર કડક પગલાં લીધા હતા છે હો બેન. ઓકે, એક જ મિનિટ હા જાડેજાભાઈ. પેલા ભાઈની કોમેન્ટ પર કડક પગલાં લીધા હતા છે હો બેન. સિક્રેટમાં સમજો, નામ ના લેતા, તમે સમજી જાઓ. ઓકે, હા, ઓકે ઓકે, હું સમજી ગઈ. તે તમે કહી દીધું એમ? <laughs> પણ મેં પછી એના દાડે કીધું જ તું, મેં વળતો જવાબ આપી જ દીધો તો એના દિવસે. મૂકી દો નીચે. મેં ભાઈને વળતો જવાબ આપી જ દીધો હતો જાડેજા ભાઈ, હું સમજી ગઈ. હવે લાઈવમાં નામ ના દઉં. કોમલબેન, thank you. એક મિનિટ, એક મિનિટ ઉભરે, હું એક મિનિટ કેમેરો પણ બંધ કરું અને મ્યુટ કરું છું. ચલો, thank you Jadeja ભાઈ, એ ભાઈ ઉપર એક્શન લેવા માટે. તમે કેટલા સગાવ્યા? મેં તો આશીષભાઈ કઈ એટલા બધા સગાયા નથી. આ બૂટ લાવો તમારે. સગાયા નહીં એટલા બધા, કેમ કે મને છે ને તડકામાં રહેવાની એલર્જી છે, એટલે હું બહુ તડકામાં ના રહી શકું. પછી છે ને સ્કીન બળે મારી બહુ, એટલે છોયડો આવે ને એટલે જ આપણે સગાવાના, બહુ નહીં. અવાજ આવે સ્પીકરનો બહુ? બંધ બંધ કરો દરવાજો. કોમલબેન, thank you બેન સપોર્ટ કરવા માટે. જશોદાબેન, તમે કેટલી કાપી છે બેન? મેં તો નથી કાપી બહુ, ત્રણ ચાર પતંગ કાપી જીતુભાઈ, બહુ નહીં.
હજી હવે અમે છે ને અમારા જેઠના ઘેર જવાનું છે. મારા જેઠના છોકરાનો બર્થડે છે ને એટલે. માં ગૂગલ્સ લઈ તો જોડે છે. એલા બેન, એવું હોય તો મને ન કહેવાય. અરે, એ તો પતી ગયું. અમારા જાડેજા ભાઈ હતા ને, જાડેજા ભાઈએ બધું કમ્પ્લીટ કરી દીધું કામ. <laughs> Thank you Kamalben. એક મિનિટ હો. મેં ખાલી બોપલ વાંચ્યું હતું બેન, પૂરી કોમેન્ટ એમની હતી વાંચી, નકર હું ત્યારે જ કહી દત. તમને એમ થયું હશે જાડેજા ભાઈએ જાણી જોઈને બોલ્યા. પછી ખરેખર બેન, મેં જોયું નહોતું, પછી મને અફસોસ થયો. હા, એટલે તમે કીધું ને જાડેજાભાઈ કે જશોદાબેન, ઉપર કમેન્ટ આવી જોવો એમ, એટલે પછી મેં વાંચી, પછી મેં તરત જ એને મેં રિપ્લાય પણ આપી જ દીધો તો સામે મેં કહી જ દીધું હતું એ વખત જ. એ કેમ છો? બસ મજામાં છું. એક મિનિટ હો, હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો, હું મ્યુટ કરી નીચે જઈશ. Thank you બધાને. અને ગાડીમાં જઈને અવાજ ચાલુ કરીશ, બરાબર જશોદાબેન?